તો આ તરફ ભરૂચના નેત્રંગમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. નેત્રંગમાં 4 કલાકમાં 5.75 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. નવા નીરની આવક થતાં નેત્રંગમાં નદી નાળા છલકાઈ ચૂક્યા છે. નેત્રંગની અમરાવતી ખાડી અને કાવેરી નદી બે કાંઠે વહી રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તેને પગલે ભરૂચમાં હાલ વરસી રહ્યા છે મેઘરાજા. અહીં નેત્રંગમાં 4 કલાકમાં 5.75 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. અહીં નેત્રંગમાં નદી નાળા પણ છલકાઈ ચૂક્યા છે અને હજુ પણ અહીં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. તો ભરૂચના નેત્રંગના મોરિયાણામાં પણ અમરાવતી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. 5.5 ઇંચ વરસાદ ખાબક્યા બાદ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે અને ભારે હાલાકી પડી રહી છે. ખેતરમાં ફસાયેલા 32 વર્ષીય ખેડૂતનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નેત્રંગ મામલતદારની ટીમે દોરડા બાંધી આ ખેડૂતનું રેસ્ક્યુ કર્યું હતું. તો ભરૂચમાં વરસાદી માહોલ છવાયેલો છે ત્યારે વરસાદી પાણીને કારણે ખેડૂત તેમાં ફસાઈ ચૂક્યો હોવાની ઘટના સામે આવી હતી. આપ જોઈ રહ્યા છો ચારે તરફ પાણી જ પાણી છે અને ખેડૂત વચ્ચોવચ્ચ ફસાયેલો છે. ત્યારબાદ તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દોરડા બાંધી તેને પાણીમાંથી બહાર લાવવામાં આવ્યો હતો. અહીં જે પ્રકારે ભારે વરસાદ વરસી રહ્યો છે, લગાતાર વરસાદને કારણે 5.5 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે અહીં અને તેને કારણે કેટલાક ગામો જે છે તે સંપર્ક વિહોણા થયા છે. તેના કારણે તેમના સુધી પહોંચવું અને કોઈપણ જાતનો સંપર્ક કરવો અશક્ય બની ગયો છે. હાલ ગામ સંપર્ક વિહોણા થતા ગામ લોકોને પણ ભારે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે.